દુનિયામાં તીખામાં તીખી ભૂત જોલિકા કહેવાય, જે આપણે ઝોલો. અરે એલિયન ખાન બી.
કે ભાઈ ત્રણ ત્રણ.
રામ બધા મિત્રોને તીખી ચટણી ખાવાનું ચેલેન્જ છે.
એને ભૂત જોલિકા કહેવાય ને?
હા.
બરાબર છે, મજા આવી જાય ને? તમને છ મિનિટનો ટાઈમ આપવામાં આવે છે અને છ મિનિટની અંદર તમે છ મિનિટ અંદરની અંદર જૈનમ તો જૈનમને જવા દો, જૈનમને જવા દો. ચાલો લેડો. આ તો સ્નેહ કુમાર છે, ધવલભાઈ છે અને
રણજીત.
રણજીત કુમાર છે. કિશનભાઈ અત્યારે ઘણા દિવસો પછી આવી ગયા છે, બરાબર, ભૂત જોલિકા ખાવા માટે, બરાબર. હાર્દિક કુમાર છે और एलियन ખાન भी यहाँ पे પહોંચ ચુકા હે और નિકુલભાઈ છે, બરાબર. આ બાજુ જો ફેવરીએ તો બધા મિત્રો આવી જાય. જો
कौन है ये लोग?
અમિત કુમાર શંકરની છે, શૈલેષ કુમાર. ટાઈમરમાં શું, what is name?
નૈતિક.
Naitik Kumar. છ મિનિટનો ટાઈમ છે, રેડી નૈતિક કુમાર.
समझ रहे हो?
રાવણ દેવ બી આવી ગયા છે. જૈનમ તા નહીં રહેવાનું. જીનલ છે આ બાજુ જુઓ, રાજુ કુમાર આવી જાય. રાજુ આજે તમે દોડતા નહીં? નહીં દોડ દો તારી, આ તો દોડતા નહીં મારા બેટા. જો જલપાની છે બધા. ઓહો, તમારા પાસે ભૂત જોલિકા હે ને? કાઢ દો ભૂત જોલિકા ચેવી છે, કાઢો કાઢો જલ્દી કાઢો. ભૂત જોલિકા એને ખવડાવવાની છે.
જોલિકા તો
ભૂત જોલિકા ચેવી ગઈ?
આ રહ્યો ને આ.
અલ્યા ભૂત જોલિકા હારી લાવાડો, ભૂત જોલિકા કાઢો. આ બાજુ છે જુઓ, તીખું લાગે ને એના. એ જૈનમ જૈનમ પાસે ભૂત જોલિકા હે. જૈનમ રેડી? જૈનમ માલીશ ને બસ બધા રેડી, પછી હાલશે. જુઓ તીખું લાગે ને તીખું, એના માટે જો સેલરી છે અને સરસ મજાનો ગોળ છે મીઠો, બરાબર.
વાળા આપી ને.
ગમે એટલું.
ખાનથી ચાલુ કરે, રેડી આપણે. તો છ મિનિટનો તમને ટાઈમ આપવામાં આવે છે અને જો તમારા માટે વધારે તીખું લાગે તો એના માટે ગોળ છે અને સરસ મજાની સેલરી છે વરણાથી લાવેલી, બરાબર. એટલે હવે એમાં એવું છે કે જો ભૂત જોલિકા લાવો છે ને, ભૂત જોલિકા ભૂત જોલિકા લાવો. ચલો દુનિયામાં તીખામાં તીખી વસ્તુ હારી છે જુઓ, અને ભૂત જોલિકા કહેવરાય. આ જુઓ,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ના તીખું હોય ને, આ ભૂત જોલિકા કહેવરાય, બરાબર. અને દુનિયામાં તીખામાં તીખી ભૂત જોલિકા કહેવરાય, જે આપણે જોલો ચિપ્સ કહેવરાય ને એનાના મરચાં આવે છે, અરે એના મરચાંનું એક સ્વરૂપ છે, બરાબર. આ ભૂત જોલિકા તમે ખાઈ કરશો બધાય એમ? છ મિનિટનો તમને ટાઈમ આપવામાં આવે છે, બરાબર. અને સેહતમાં ધ્યાનમાં રાખીને અમે થોડું થોડું ઢકણો એમને આપશે, બરાબર. છ મિનિટનો ટાઈમ આપવામાં આવે છે. છ મિનિટમાં જે જીતી જશે એને પચાસ રૂપિયા ઇનામમાં આપવામાં આવશે. ક્યાં ગયા પચાસ રૂપિયા? જઈ ગયા જીનલ તમારા પાસે? જીનલ આગળ આવી જાઓ, ચલો. તો ઓહો, આવો આવો, ચલો ભુત જોલિકા હે. અરે ચાલ થઈ ગયું.
અભી મજા આએગા ના ભીડો.
ભુત જોલિકા હે એટલે પેલો આપણે નિકેશ કુમારને ભુત જોલિકા આલ દેશે, બરાબર?
બસ બે ના રે.
ખાલી આટલી જ છે, સામાન્ય સામાન્ય, બરાબર?
ઘણી નહીં.
હાથ હારા હે ને, ક્લીન છે ને બધાના? એમને એમ રાખજો, આખી ચાટી જવાની હો ભાઈ. એટલે પણ આમ તો ખબર હે શું પડશે ભાઈ, વાર થાય હો ભાઈ થોડીક, કવા દો નેડો.
એલી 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 ખાવાની.
કેટલા ટેપા પડ્યો
ચાર પડ્યા અને પાંચમો.
આ બસમાં? ને પાંચ પાંચ ટેપા પાડું પડે ને,
રાડી પાંચ પર બસ.
બરોબર? છ છ પાડવા દે, વાંધો નહીં, મારા રખાઈ જાય છે.
એટલે ઇલિયન જેવા
ભરે
લાગોડો કરી લેગોની પર રાજા પર ને
બસ લ્યો, છ થયા ને,
ઉભા ખાતો ના બેલ હવે.
મારે
ઓછી પડે એટલે આવે.
હવે તો હાટે હાટે ભારી પેલું કમાય તારું બસ સો ટો પાડ બધે.
અલા ભરે ને ભાઈ, છ આલુ, શાંતિ રાખ.
એ છો ના હાલતો નકર મુજે
એક બે ત્રણ ચાર પાંચ
એક
બાટ ફોટો
છ. તો નિકા તમારું ઓછું હે ભાઈ, ટેપો નાના નાના આયા હતા.
બસ બસ.
એમને એમ રાખો, હલાવતા નહીં. છ છ ટેપર રાખો, છ છ છ છ ટેપર નાખે ખાલી, બધા નહીં નાખે, બરાબર?
રેડ દિલા રેડ તો મારા ભાઈ.
એ એમ નહીં કરવાનું, ડાયરેક્ટ આખું આખું સાટી જવાનું ભાઈ, એક જ છૂટે. એક બે ત્રણ ચાર પાંચ અને આ છ.
એક જ બે તકડી અવાજ નીકળી જાય.
બસ રેડ.
હવે અરે હલાવ તો આમ કલાવ આને.
આ પૂછ ખબર છે.
એક બે ત્રણ, એટલે નાના નાના થાય બરાબર. ચાર પાંચ છ.
ભાગો ભાગો.
થોડુંક ચોટતું આવશે એટલે વાંધો નહીં એમ તો, બરાબર? હાલ એક મિનિટ ભરો લ્યા, તીખું લાગે. ચૂપ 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 ચૂપ. એક બે ત્રણ ચાર પાંચ છ.
रुको जरा।
ચાલો કમ ખાલી છ છ ટેવા ભૂત જોલિકાના નાખે હે, બરાબર? બહુ તીખી વસ્તુ હે. એક બે ત્રણ ચાર પાંચ ને છ. ને ઘણું ઓછું આવ્યું. એટલે બંધ થું બોલ્યો. અલ્યા એ ચૂપ. એક બે ત્રણ ચાર અને પાંચ અને છ. બરાબર. એક મિનિટ એક મિનિટ એક એક મિનિટ એક મિનિટ.
કેટલા ખાવી
એ બરાબર, એ બરાબર, એક મિનિટ એક મિનિટ.
अभी मजा आएगा ना भिड़ो।
ઢોળી ના એક મિનિટ પર એમને એમ રાખજો, થોડું થોડું જ છે ખાલી. એક ઠેકાણે રાખો ધવલ, એમ લંબાવવાના છે, એક ઠેકાણે રાખો, ખાડમ રાખો, હરખો રાખો હાથ.
હા, સામ રાખો ને
હા, હરખો રાખો ખાડમ.
એ નહીં તો પેલી ટોટલ થી
ઢોટો છે જ નહીં ચાલે, ઢોળી જાય તો આઉટ પા, ઢોળી જાય તો આઉટ પા. બરોબર, લે આ તો મારું હારું તીખી વસ્તુ.
ક્લાસ પર થોડા થોડા
બકા તું તાર જોડે રાખ લે.
પેલા વિડિયો ચાલુ છે, વિડિયો બંધ કરો તો પડી.
ના મારું હારું શું કરવું મારે?
બંધ કરો.
નંબર પર પુશ કરી દે.
સર હાલ નહીં કરાવો.
ના હાલ નહીં, તમને છ મિનિટનો ટાઈમ આપવામાં આવે છે. છ મિનિટ અંદર જીવ સાંભળો, છ મિનિટ સુધી રહેશે કે ને એને પચાસ રૂપિયા ઇનામમાં આપી દો. જૈનમ જઈ જો લ્યા, પચાસ રૂપિયા જૈનમ જોડે હે. રેડી? જૈનમ આપી દઈશ ને? રેડી? પચાસ રૂપિયા તમને આલી દેશે. રેડી? ગિફ્ટમાં નિકો હવે રેડી? મહેશ એલિયન ખાન, હાર્દિક કુમાર રેડી?
આ ત્રણ ગણા બધા ગાડી બરા ત્રણ ગણા
હાથમાં હે રેડી? જો પહેલો હે ને એક જ છોટે ચાટી જવાનું. રેડી?
રેડી કાશે ત્રણ ગણા છે રેડી.
એક જ છોટે હું એક બે ત્રણ ગણીશ ને એક જ છોટે ચાટી જવાનું આખો હાથ. રેડી? અંદર રહી ના જવું જોઈએ, એમ જ જીભેથી હાટું ચાટી જવાનું. રેડી? હવળા હવળા ને એક જ છોટે ચાટી જવાનું અને ઘડીક જીભમાં રહેવા દેવાનું. એ હરખી જીભ ચાટી જવાનું, અંદર રહી જાય ને તો આઉટ.
દીની સાટે ને એટલે પછી નંબર નહીં મળે પાછો.
રેડી? તીખું લાગે એના માટે ગોળ છે અને સેલરી છે અને પાણી છે. રેડી? કોગળો કરી દેવાનો, આપણે કોઈ પેશન્ટ નહીં. રેડી? બહુ તીખું લાગે તો હેડો. હવે તમારો ટાઈમ હવે ચાલુ થાય છે. ભરજો. એક હું એક બે ત્રણ કહું એટલે બધા નાખ, એક બે ત્રણ કહું એટલે ચાટી દેવાનું. બધું એક એક હવળા હવળા એક એક છાંટવાનો.
હાથ ના નાખો ત્રણ દઉં ના તો એક તો ભાઈ
ભરજો, તમારે ચાલુ કરી નાખું છું. એક ભરજો, એક એટલે એક બે અને ત્રણ. ચાટી જાઓ બધા, ચાટી જાઓ, ચાટી જાઓ ફટાફટ, ચાટી જાઓ ફટાફટ, ચાટી જાઓ, ચાટી જાઓ, ચાટી જાઓ.
रुको जरा।
સ્નેહ આઉટ, સ્નેહ આઉટ, સ્નેહ રેવા દે, સ્નેહ તો કેમ કેમ છે? અલે અઢાર પેલ તો નીકળી જાય તો એક મિનિટ નહીં છે નિકા. મોઢામાં લઈ લો, મોઢામાં લઈ લો, મોઢામાં જલ્દી લઈ લો. આવતા આવતા થોડી આઈડિયા ઓલા
રણધીર ઘડી ખાલી આઈ દાશે પછી.
હે પાંચ મિનિટ નો ચાર પાંચ પાંચ જ મિનિટ હો, ઘણી ઘણી નહીં એવું રાખશે તો. નિકા કેમ કેમ છે નિકા? હાથ વાવડજો નિકા.
બાડાડું લે, બાડાડું બાડો ભાઈ
માસ્કાન ઊભું જ રહેવું તો કેવું તીખું એ? તીખું ને ચૂપ તો.
લે માર દે.
તીખું લાગે આવી જાઓ, તીખું લાગે ને એના માટે ગોળ છે. રેડી? ગોળ ને સેલરી ભર્યું જ છે. રેડી?
એક મિનિટ થઈ ગઈ.
એક મિનિટ થઈ ગઈ ને? એક મિનિટ થઈ ગઈ. રેડી? ચૂપ ચૂપ ચૂપ.
બે બે નહીં લેવાના.
કેવું તીખું ખરેખર? કેવું તીખું?
બરાબર.
આ કિશન ભાઈને કઈ થતું જ નહીં યાર. કિશન ભાઈ, કેવું તીખું લાગે
આ ભાઈને કઈ નહીં થાય.
તમને? કેવું લાગે તીખું?
મારે બેટે ચાર ત્રણે.
હે નિકા, તમે યાર તમે રાડો યાર. તો છ મિનિટ તો રાખવી જ પડશે, કારણ કે ચાર જણા છે એટલે છ મિનિટ છે. જી આવે એ હાલ દઈશ બધાને. ચાલો હે તીખું હે.
બે કડી.
ચટણી તીખી છે કા ભાઈ?
હવે કોઈ ના થાય, પટી ગયું.
પૂરું થઈ ગયું.
એટલે થઈ ગયો છે.
નિકા તમે? નિકા તમે?
શું પણ આવું મન ના ફાવે.
તીખું લાગે એમ? હવે લાગે? નહીં લાગતું તને?
હવે ના લાગે.
હવે નહીં લાગતું?
ના.
મારા
कौन है ये लोग?
મજા ચાલુ કરો તો
પૂરું થઈ ગયું હવે લોકડાઉન.
એટલે
ના લાગે, હવે પટી ગયું.
એમ?
પાવર ઓફ. બે બે
પણ ચાર જણા એટલે ચમ ચમ કરો? એક એક ટેપો હાલ તું ખાલી, વધારે નહીં હાલ. એક એક ટેપો હાલ તું, ચાલે? એક એક ટેપો હાલ દઉં.
રેડી ટેપ રેડી.
એક એક ટેપો ખાલી હાલવાનો છે. ચલો મિત્રો, આજે હકાભાઈ પણ આવી ગયા છે. એક પહેલી વખત લીધું હતું ને બીજી વખત થોડુંક ટેપો લે રહ્યા છે. કિશન અને આ બે કોમ્પિટિશન છે. રેડી? તમારો ટાઈમ ચાલુ થાય છે હવે. થઈ ગયો, ચલો લઈ લો, મોઢામાં લઈ લો, લઈ લો. હે? બીજો કેટલો ટાઈમ પૂરો થવા આવ્યો? ઝઘડે કર્યા આવડ થઈ જાય એટલે ઉભું થઈ જવાનું, કઈ વાંધો નહીં. ઉડી જાવ, તૂટી જાય.
रुको जरा।
શું આ? બીજું હાલું? અલ્યા બા, આ તો કેટલા ટાબરી આવી ગયા છે આ જો ને. ચમચમ છે બેડા, તીખું નહીં લાગતું પણ એટલે ભણા ના થોડો શૂટિંગ લે, શૂટિંગ લે થોડો. કાકા ભાઈ હાલા. રેડી? હાલો હાલો.
આ શીશી
તમતા તમે બે જીતી ગયા.
હા, એમ ના પીવાય.
તારી વાત પીછી લે લે, હાલ લે થોડું.
થોડ થોડ કમાના દો.
ના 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 ના, નહીં લેવું, નહીં લેવું.
ટેપોલ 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 બાર જતા રહેશો.
ના ભાઈ, એ તો એવું એને કઈ નહીં હાલો, પણ એમ નહીં હાલો.
આ બીજો શું હાલશો?
એને એલું પડે.
ના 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 ના, એમ નહીં હાલો.
તમને કઈ અભી મજા આયેગા ના ભીડો.
ના લે એટલે કરો ને બાપડા.
હા, તમે ગઈ પીવો પીવો.
એટલે કાપી હાલો ને તમે.
લો લો કાકા ભાઈ, તમારો વિડીયો ચાલુ થઈ લો.
તમારે તો શોખ માટે.
લો અકા લો, અકા લો, અકા પી દેવા જો. આ તમારો ટાઈમ પૂરો થવા, ચિંતા ના કરશો. અકા પી લો, અકા. હા હા, અરે વાહ.
मैं झुकेगा नहीं साला।
અકા પીને શૂટિંગ લે ભાઈ, ચાલો.
આખરે જઈ મેં
ગોળ હાલે હાલે, પેલા એટલું લઈ તો લે, લઈ લે લઈ, વિડીયો બનાવી રહ્યો બુડા.
ચાર મિનિટ પૂરી ગઈ.
रुको जरा।
આમ કા દો, આમ કા, આમ કા દાગો. આ મિનિટ પૂરી થવા આવ્યો, તમારે ઘડીક જ રહેજો.
ચાર મિનિટ.
બર ચાર મિનિટ પૂરી થવા. આમ કરે, આમ કરે છે, આમ કરે. આ મેન તો આ બેઠા છે મેન કિશનભાઈ અને ભણો ભણો. સ્નેલી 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 ચમચમ દે.
બાડી ખાતા
અકા પે તમારે લેવી થોડીક થોડીક લેજો. લે ની બુને એમ મજા.
લો લો.
ઉભો રે.
તેરી ઝલક.
ઉભો રે, ઉભો રે.
અહીંયાનો ડોડો થઈ ગયો.
એ ચૂપ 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 ચૂપ. પાંચ મિનિટ રહી અંકા ફેર બસ પાંચ મિનિટ થઈ ગયો. એક મિનિટ રહી ને?
પાંચ મિનિટ થઈ ગઈ. ના હાલા.
એ ચૂપ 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 ચૂપ. આ પૂરો થવા, તમારો ટાઈમ પૂરો થવા આવ્યો. મારે લેવું બેટા લોટા ગોતરા
લે તો
એ પર રિએક્શન લો બરાબર પેલી લીધી થાય એટલે બસ થોડુંક જ રહ્યો, બે રે એમ લાગે કડી જ રહ્યો. વાંધો નહીં, હેડો તમે બી પચીસ પચીસ રૂપિયા લઈ દો. ચલો જીતી જાઓ, બે જીતી જાઓ.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ગાડી ઉભરા
છે ને
બાકી નાશા મેં શું
ઓકે ભાઈ, ત્રણ ત્રણ ટેપા સાથે પર હે ભાઈ, જો.
અરે વાહ.
વાહ કા વાહ.
બરાબર એમ તારે ના ના લાગે મારા બધા શીખી લે થોડીક.
A few minutes later.
મજા આવી ગઈ.
મોજ આવી ગઈ.
કેવું લાગ્યું તીખું?
કેવું શીખું લાગ્યું?
એટલું જ નહીં હોય, નહીં એટલું નહીં હોય, થોડુંક થોડુંક લઈ લો, લઈ લો. હાર્દિક, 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 હાર્દિક પડ્યા રેડી.
લાઈક કરજો, શેર કરજો, comment કરજો, બોલ.
લાઈક કરજો, ચેનલ કરજો, સબસ્ક્રાઇબ કરજો,
ચાલ બોલ, જા તું બોલ બોલ બોલ.
ફોલો કરજો. આ તમે
લાઈક કરજો.
વિડીયો ગમી હોય લાઈક કરો.
તો લાઈક કરજો.